જૂનાગઢની કૃષિ યુનિવર્સિટીમાં આજે સવારે દીપડો ઘૂસી આવ્યો. આજે સવારે 8 વાગ્યાની આસપાસ યુનિવર્સિટીની બાયો એનર્જી લેબોરેટરીમાં દીપડો ઘૂસી આવ્યો હતો. દીપડો ઘૂસ્યાના સમાચારથી વિદ્યાર્થીઓને સ્ટાફમાં દોડધામ મચી ગઈ હતી. વન વિભાગની ટીમને જાણ કરાતા રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં એક કલાકની જહેમત બાદ લેબોરેટરીમાં ઘૂસેલ દીપડાને ટ્રેન્ક્યુલાઇઝર આપી બેભાન કરી રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો.
ચાલુ રેસ્ક્યુ કામગીરીમાં નજરે જોતા 2થી 3 વર્ષની ઉંમર હોય તેવું સ્પષ્ટ જાણવા મળેલ હતું.
વન વિભાગની ટીમે દીપડાને પકડી લેતા યુનિવર્સિટીના સ્ટાફ અને વિદ્યાર્થીઓએ રાહતનો શ્વાસ લીધો હતો.
ખાસ કરીને એ એવી જગ્યાએ દીપડો સંતાયેલ હતો કે ત્યાં રેસ્ક્યુ કરવામાં પણ ઘણી બધી મુશ્કેલી પડી. તેમ છતાં પણ ફોરેસ્ટની ટીમે ખૂબ જ જહેમત કરી અને ટ્રંકેલાઇઝર આપી અને દીપડાનું રેસ્ક્યુ કરેલ છે.
હાલ આ દીપડાને પકડ્યા બાદ સક્કરબાગ ઝૂમાં લઈ જવામાં આવશે, જ્યાં તેનું હેલ્થ ચેકઅપ કરીને તેને જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવશે. Vanraj Chauhan, Divya Bhaskar, Junagadh.
Share and download કરો Divya Bhaskar app.